નમસ્કાર, અમારી વિશેષ રજૂઆત સાથે હું હિતાંશ. સૌપ્રથમ વાત કરીએ તો વાઇબ્રન્ટ સમિટના ત્રીજા દિવસે મુખ્યપ્રધાન વિજય રૂપાણી અને કેન્દ્રીય કાપડ પ્રધાન સ્મૃતિ ઈરાનીની ઉપસ્થિતિમાં મહત્વના MoU થયા. બુલેટ ટ્રેન માટે 67 હજાર કરોડના MoU કરવામાં આવ્યા. તો સીએમ વિજય રૂપાણીએ બુલેટ ટ્રેન, તો કેન્દ્રીય કાપડ પ્રધાન સ્મૃતિ ઈરાનીએ ટેક્સટાઇલ સેક્ટરમાં યુવાનોને રોજગાર મળે અને તેના માટે ઉજળી તક હોવાની સંભાવના પણ વ્યક્ત કરી. વિજય રૂપાણીએ કહ્યું કે હાઈ સ્પીડ બુલેટ ટ્રેનના કેટલાક ભાગોનું ઉત્પાદન ગુજરાતમાં થશે. આ ઉપરાંત રાજકોટમાં કન્ટેનર ડેપો બનાવવામાં આવશે, જે માટે 100 કરોડના MoU કરાયા છે, જેનો સીધો જ લાભ રાજકોટના યુવાનો અને નાના રોજગાર કરનારને મળશે. તો માઇક્રો, સ્મોલ, મીડિયમ એન્ટરપ્રાઇઝ ક્ષેત્રમાં સિંગાપોર, ચાઇનાના સ્મોલ ઉદ્યોગ સાથે MoU થયા. જીઆઈડીસી દ્વારા 10 MoU સાઇન કરાયા, પરંતુ જે ઉદ્યોગો બંધ અને મૃતપ્રાય અવસ્થામાં છે તેની કોઈ દરકાર લેવામાં નથી આવતી, એ પણ એક હકીકત છે.
67,000 કરોડનું railway bullet train, high speed train છે, એમનું મેન્યુફેક્ચરિંગનો હિસ્સો અહીંયા બનશે અને 67,000 કરોડના કામ ગુજરાતમાં થશે, એનું MoU કરી રહ્યા છીએ. સાથે સાથે રાજકોટમાં કન્ટેનર ડેપો, કારણ કે અહીંથી મોરબી અને સૌરાષ્ટ્રમાંથી એક્સપોર્ટ ઘણું બધું થઈ રહ્યું છે, તો રાજકોટમાં કન્ટેનર ડેપો બને રેલવેનો, એ માટે પણ અમે લોકો કરાર કરી રહ્યા છીએ.